Somvati Amas Nu vrat. કોઈપણ માસમાં જો સોમવારે અમાસ આવતી હોય તો તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. આ દિવસે સોમવતી અમાસનું વ્રત કરવામાં આવે છે. તે દિવસે ઉપવાસ કરવો, મહાદેવજીના મંદિરમાં જઈ ભગવાન શંકરની પૂજા કરવી અને પીપળાની ફરતે પ્રદક્ષિણા કરતા કાચા કાચા સૂતરની દોરી પીપળાની ચારે બાજુ વીંટાળવી. આ દિવસે નદીએ જળ સ્નાન કરવા જવું. સોમવતી અમાસના દિવસે જળમાં પીલધરી ગંગા અને પુષ્કળ તીર્થો વસે છે. સ્વર્ગમાં, આકાશમાં અને પૃથ્વીમાં જે તીર્થો છે તે સઘળા તીર્થો સોમવતી અમાસના દિવસે જળમાં વસે છે. તે દિવસે કરેલું સ્નાન, દાન અને શ્રાદ્ધ સઘળું અક્ષય થાય છે. વાર્તા. દક્ષિણમાં આવેલ કાંચી નગરીમાં ચિત્રવર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ જયાવતી હતું. તેમને સાત પુત્રો અને એક પુત્રી હતા. પુત્રીનું નામ મધુવતી હતું. મધુવતી ગુણ ગુણનો ભંડાર હતી. તેના મંગલાચરણથી ઘરના બધા પ્રસન્ન રહેતા હતા. ચિત્રવર્માએ તેના સાતેય પુત્રોને પરણાવી દીધા, પણ પોતાની મોટી પોતાની પુત્રી માટે યોગ્ય વર ન મળતા તે કુંવારી હતી. મધુવતી સ્વભાવે ખૂબ જ નમ્ર હતી, તેથી તેની સાતેય ભાભીઓ તેના ઉપર ખૂબ જ હેત રાખતી. એક દિવસ આ ચિત્રવર્માને ઘેર એક સાધુ મહાત્મા ભિક્ષા લેવા આવ્યા. સાતેય વહુઓ તેમને ભિક્ષા આપવા ગઈ એટલે બ્રાહ્મણે સૌને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી ચિત્રવર્માની પુત્રી મધુવતી તે સાધુ મહાત્માને ભિક્ષા આપવા ગઈ એટલે મહાત્માએ તેમને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. મધુમતી પોતાની બા પાસે અંદર ગઈ અને બોલી, બા, તે મહાત્માએ બધી ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મને ધર્મવતી થા એવું કેમ કહ્યું? પુત્રીની વાત સાંભળી જયાવતીને નવાઈ લાગી. તે તરત જ બહાર આવી અને મહાત્મા પાસે જઈ પૂછવા લાગી, હે મહાત્મા, તમે મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીના બદલે ધર્મવતી થાય એવો આશીર્વાદ કેમ આપ્યો? સાધુ મહાત્માએ કહ્યું, હે બહેન, મેં જે કહ્યું છે તે ઠીક જ કહ્યું છે. જ્યારે તમારી આ પુત્રીના લગ્ન થશે અને સપ્તપદીનો વિધિ થતો હશે ત્યારે તમારો જમાઈ મૃત્યુ પામશે. આથી મેં તેને ધર્મવતી થાય તેવો આશીર્વાદ આપ્યો છે. સાધુ મહાત્માની વાત સાંભળી જયાવતી તો હેબતાઈ ગઈ. પોતાની દીકરી વિધવા થશે. તેના આંખમાંથી ડબડબ આંસુ નીકળવા લાગ્યા. મધુવતી પણ રડવા લાગી. બહેન, એટલા માટે તો કહું છું, અત્યારથી જ તમારે મૂળ જ ધર્મ સંગ્રહ કરવો જોઈએ, જેથી તને દુઃખ વેળા શાંતિ મળે. મહાત્માએ મધુવતીને આશ્વાસન આપ્યું.
જયાવતીએ મહાત્માને હાથ જોડી પૂછ્યું, હે મહાત્મા, અમને એવો કોઈ ઉપાય બતાવો કે જેથી મારી ફૂલ જેવી આ દીકરી વિધવા થતી બચી જાય. સાધુ મહાત્માએ કહ્યું, સિંહલ દ્વીપમાં સોમા નામની એક ધોબણ રહે છે. જો તમારી દીકરી તેની સેવા કરે અને સોમા તેના લગ્નમાં હાજર રહે તો તમારી દીકરી વિધવા થતી બચી જાય. પરંતુ આ કામ ઘણું કઠિન છે. આમ કહી સાધુ મહાત્માજી ચાલ્યા ગયા. સાંજ થતાં ચિત્રવર્મા ઘેર આવ્યા. જયાવતીએ પોતાની દીકરીની વાત તેમને જણાવી. ચિત્રવર્માએ પોતાના સાતેય પુત્રોને ભેગા કર્યા અને તેમને મધુવતીની વાત જણાવી. મોટા છ પુત્રો ચૂપ રહ્યા, પણ સૌથી નાનો પુત્ર શિવસ્વામી પોતાની બહેન સાથે સિંહલ દ્વીપ જવા તૈયાર થયો. બંને ભાઈ બહેન અનેક મુશ્કેલીઓ વેઠતા વેઠતા સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. હવે તેઓ વિચારવા લાગ્યા કે સમુદ્ર ઓળંગવો કઈ રીતે? આમ વિચાર કરતા કરતા તેઓ એક વડના ઝાડ નીચે બેઠા. આ ઝાડ પર એક ગીધ રહેતું હતું. તે ચિંતાગ્રસ્ત ભાઈ બહેનને જોઈ નીચે ઉતર્યો અને તેમની પાસે આવીને બેઠો. તેણે ભાઈ બહેનને પ્રથમ ખાવા માટે ફળ આપ્યા, પછી પૂછવા લાગ્યો, હે માનવીઓ, તમે આમ સમુદ્ર કાંઠે ચિંતાગ્રસ્ત બેઠેલા કેમ જણાવો છો? શું તમને કોઈ તકલીફ છે? ભાઈ બહેને ગીધને પોતાની દુઃખભરી કહાની સંભળાવી. તેમની વાત સાંભળી ગીધને તેમની ઉપર દયા આવી. તેણે કહ્યું, ચિંતા ન કરો, હું હમણાં જ તમને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઉં છું. તમે નિરાંતે જમી લો. ભાઈ બહેને વન ફળો ખાઈ લીધા. આ ગીધ સામાન્ય ગીધ ન હતું. તે ધારે તો દસ માણસોને સામટા ઉપાડી શકે એટલું બળવાન હતું. એણે પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી દીધા અને પછી ગીધ આકાશ માર્ગે ઉડ્યું. ગીધ ઘડીક વારમાં તો ઉછળતા સાગરને પેલે પાર પહોંચી ગયું. તેણે ભાઈ બહેનને સોમાના ઘર આગળ ઉતારી દીધા. સવાર થવાને હજી વાર હતી. ભાઈ બહેન વિચારવા લાગ્યા કે હવે સોમા ધોબણ પાસે જવું કઈ રીતે? મધુવતી બોલી, ભાઈ, આપણે સોમાની કઈ સેવા ચાકરી કરીએ તો સોમા રાજી થાય. આમ વિચારી તેઓ સોમા ધોબણનું આંગણું અને વાડી ચોખા વાળીને સાફ કર્યું. સોમા સવાર પડતા ઉઠીને બહાર જુએ તો આંગણું અને વાડી એકદમ ચોખ્ખા હતા. તેને ખૂબ જ નવાઈ લાગી. તેને થયું કે મારું આંગણું અને વાડી કોણે સાફ કર્યું? પરંતુ તેને આ વાતની ખબર ન પડી નહીં. બીજા દિવસે પણ સોમાનું આંગણું અને વાડી ચોખ્ખા હતા. આમ દરરોજ ભાઈ બહેન સવારે સોમાનું આંગણું વાડી સાફ કરી દેતા. સોમાને આ જોઈ ખૂબ જ નવાઈ લાગી. તેણે વિચાર્યું, મારું આ કામ કોણ કરે છે તે મારે જોવું જોઈએ. તે રાતના એક ખૂણામાં સંતાઈ ગઈ. સવાર થતાં જ ભાઈ બહેન આંગણું વાડી સાફ કરવા લાગ્યા કે સોમા ખૂણામાંથી બહાર આવી અને બોલી, તમે કોણ છો અને આમ મારું કામ દરરોજ શા માટે કરો છો? શિવાસ્વામીએ પોતાની ઓળખાણ આપી અને પછી બહેનની આપવીતી જણાવી. સોમાએ કહ્યું, તમે બ્રાહ્મણ થઈ મારા ઘરનું આંગણું અને વાડી સાફ કરો તો મને પાપ લાગે. હવે તમે આ કામ બંધ કરો. તમે તો મારા અતિથિ છો. હું તમારી સાથે તમારે ત્યાં જરૂર આવીશ. સોમાએ પોતાના દીકરાની વહુઓને બોલાવી કહ્યું, હું આ ભાઈ બહેન સાથે જાઉં છું, પણ જો આપણે ઘેર કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી તેને સાચવી રાખજો. આમ કહી સોમા પોતાના વ્રતના પ્રભાવે શિવાસ્વામી આમ કહી સોમા પોતાના વ્રતના પ્રભાવે શિવાસ્વામી અને મધુવતીને લઈ આકાશ માર્ગે ઉડી. ઘડીવારમાં તો તેઓ કાચીનગર આવી પહોંચ્યા. સોમા અને બંને ભાઈ બહેન પોતાના ઘરે આવ્યા. ચિત્રવર્મા અને જયાવતી સોમાને સાથે આવેલી જોઈ ખૂબ જ ખુશ થઈ. બંને પતિ પત્નીએ સોમાને આગતા સ્વાગતા કરી પોતાના ઘરમાં રહેવા માટે એક અલગ ઓરડાની વ્યવસ્થા કરી આપી. મધુમતી દરરોજ સવારે સોમાની ખૂબ જ સેવા કરતી. થોડા સમયમાં ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા નામના બ્રાહ્મણ સાથે મધુવતીના લગ્ન ગોઠવાયા. ઉજ્જૈનથી જાન આવી પહોંચી. લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા. ચોરીમાં મંગળ ફેરા ફેરવવા ફેરવવા માંડ્યા. ત્યાં તો રુદ્ર શર્મા બેભાન થઈને નીચે પડ્યો. લગ્ન મંડપમાં હાહાકાર વર્તાયો. સગાવાલા કલ્પાંત કરવા લાગ્યા. સોમાએ બધાને શાંત પાડી કહ્યું, તમે ચિંતા ન કરો, જમાઈ હમણાં જ બેઠો થશે. આમ કહી તેણે હાથમાં પાણીની અંજલી લઈ રુદ્ર શર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરી તે પાણી તેની ઉપર છાંટ્યું કે તરત જ રુદ્ર શર્મા બેઠો થયો. સૌના આનંદનો પાર ન રહ્યો. મધુમતી સોમાના પગે પડી આશીર્વાદ મેળવ્યા. સોમાએ બધાની વિદાય લઈ પોતાને ત્યાં આવવા નીકળી. તે સેહલ દ્વીપમાં આવી પહોંચી. રસ્તામાં તેને એક બહેન મળી. તે કપાસનો ભારો ઉતારી થાક ખાતી. તેણે સોમાને ભારો ચડાવવા કહ્યું. સોમાએ કહ્યું, બહેન, મારે સોમવતી અમાસનું વ્રત છે અને હું તમને ભારો નહીં ચડાવું. આમ કહી તે આગળ ચાલવા લાગી. આગળ જતા રસ્તામાં તેને મૂળા મૂળાનો ભારો લઈ જતી બહેન મળી. તેણે સોમાને માથા પરનો ભારો ઉતારવા કહ્યું. ત્યારે સોમા બોલી, બહેન, મારે આજે સોમવતી અમાસનું વ્રત છે, મારાથી મૂળાને અડી શકાય નહીં. આમ કહી સોમા આગળ ચાલી. રસ્તામાં પીપળો આવ્યો. સોમાએ એકસો આઠ ફળો લઈ ફળ એકસો આઠ ફળો લઈ પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્ર શર્માને સોમવતી અમાસનું પૂર્ણ અર્પણ કરીને પાણી વડે અંજલિ છાંટી હતી, તે જ સમયે સોમાના ઘરે તેના બધા પુત્રો મૃત્યુ પામ્યા. બધા સોમાની રાહ જોઈને બેઠા હતા. સોમા ઘરે પહોંચી તેને પોતાના પુત્રોને મૃત્યુ પામેલા જોઈ કંઈક વિચારવા લાગી. તે તરત જ ઊભી થઈ અને પોતાના ઘર આંગણે આવેલ પીપળા પાસે ગઈ. તેણે હાથમાં સાકર લઈ એકસો આઠ વાર પીપળાની પ્રદક્ષિણા કરી અને વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું. ત્યાં તો તેના મરેલા પુત્રો સજીવન થયા. આમ સોમવતી અમાસનું વ્રત કરવાથી સ્ત્રીઓ સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી બને છે અને તેની પુણ્ય બીજી સ્ત્રીને આપવાથી તે સ્ત્રી અખંડ સૌભાગ્યવતી બને છે. જય મહાદેવજી.